જો ખાટલો પડ્યો. <laughs> ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. વિડીયોની શરૂઆત કરી દીધી આપણે સવારના 8 વાગ્યે ને કાલનું જો બાકી રહી ગયું હતું એમાં પૂળા વાળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ને હજુ આ ભાગમાં એટલા વાળવાના છે ને ઉપલા ભાગમાં ઓલ્યા ખણા છે ને એમાં વાળવાના છે. ને ડાયરો આજે આપણે છે ને સુરતથી આવવાના છે મહેમાન, એટલે અત્યારમાં તો હવે પૂળા નહીં વળાય, હવે જઈએ ઘડીક વાળી જ્યાં સુધી આવે ને ત્યાં સુધી. જો કલ્પેશ સામે બેઠો છે ને શેરામણ કરી લીધું અત્યારમાં અને પાછા આવી ગયા પૂળા બાકીનું. તો આ કાલ જો મસ્ત મજાની હારી દેખાય, પૂળા વાળ લીધા હતા. અત્યારમાં જો એક કઈ વાદળ છે નહીં, હમણાં 4-5 દી ન આવે ને તો જ સારું છે, નહીં કલ્પેશ?
તો થોડુંક મોડું થઈ ગયું હતું, વહેલું ન જગાડે, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું,
હવે આપણે સવજીભાઈ જો માર કરતા મોડા ઉઠ્યા જો, હું એક કેરો ઉતરી ગયો તો હજી અત્યારે આવે છે.
ક્યાં એક ક્યારે ઉતરી ગયો?
ઓલો કેરો હું ઉતરી ગયો,
હા જા ને, આજ બે જ હતા.
બે નતા ત્રણ હતા. હા મેં જો ઓલો હતો, ઓલો એ પુગાડ્યો ને અહીંયા આવ્યો
ઈ તો પણ થોડોક જ હતો, આખો ક્યાં હતો?
ઓલા લગી હતો, ઓલો તે પૂળો મૂક્યો ત્યાં લગી. હવે આ બે રહ્યા, પછી ચાર વલકા અડધા, પછી આ ભાગનું પૂળા વાળવાનું કામ પૂરું, પછી ઉપલા ભાગનું પૂળા વાળવાનું કામ ચાલુ કરવાનું.
અને ડાયરો આપણે જો મારો પડછાયો તમને દેખાતો હોય સામે, જો હું કઈ રીતના વિડીયો શૂટ કરું એ તમને દેખાતું છે, ત્યાં દેખાય
હરી તો દેખાય, આમાં બહુ દેખાય.
ઓલા દેખાય. તો એને ને આપણે મિત્રો અમે કઈ રીતના બ્લોગ શૂટ કરીએ છીએ અને કયા મોબાઈલ આપણે કયા મોબાઈલમાં કે કેમેરામાં વિડીયો શૂટ કરીએ છીએ એ આપણે પ્રોપર એક વિડીયો બનાવશું કઈ રીતના વ્લોગ બનાવવા, જેથી કરીને નવું કોઈ આપણે યુટ્યુબમાં આવવા માગતું હોય તો એને થોડીક આપણે હેલ્પ થાય અને થોડુંક શીખવા મળે એમને. એટલે એને સ્પેશિયલ આપણે એક અલગથી વ્લોગ બનાવશું. ને જો બધા છે ને પગપાળા યાત્રીઓ પાળિયા ઝાલીને જાય છે. ને આજે છે અમાસ લગભગ, એટલે હજુ ઓલા એમાં વિડીયોમાં તમને નહીં દેખાય, પણ પારવા પારવા હાલીને જાય છે પાળિયા. પાળિયા થાય અહીંથી 10 કિલોમીટર.
વસાવા બાપુના દર્શન કરવા.
હા, વિહળાનાથના દર્શન કરવા જાય પાળિયા. એટલે ફાઇનલી છે ને મહેમાન પોગી ગયા છે, લગભગ તો પોગી ગયા, જે તે દેખાતા હતા. હવે હાલ આવતા છે, હવે અમે હાલે જઈ ઘરે, નહીં કલ્પેશ?
બધા બાળકો આને દર્શન ને વંશિકા ને બધા રમવા માંડી ગયા. શાક ને રોટલા ને એવું બનાવે
એને પેલકીન કંઈક બનાવી, શું બનાવ્યું?
છે.
પેલકીન.
શું બનાવ્યું ને? પેલગ્વીન નો આવે, પેંગ્વિન આવે. પેલગીન પેલગીન કરે છે. એવું થોડું હોય પેંગ્વિન.
આ ગોળ આવે ને એ દિલ જેવું આવે, પણ નો નો થયું હરખું લાવકી નહીં.
છે. બપોરના 12:30 12:45 જેવું લગભગ થઈ ગયું છે. ને પૂળા વાળતા હતા મહેમાન, સવારે 10 વાગ્યે વયા ગયા હતા, પછી પૂળા વાળવા વયા ગયા હતા. અહીંયા થોડાક બાકી હતા એ ભાગમાં, ઉપલા ભાગમાં પછી વયા ગયા હતા. ઉપલા ભાગમાં જેવું 10-12 કેરાના બાકી છે. ને અહીંયા આવીને જો મસ્ત મજાના છાંયે હિંચકા ખાવી. કાસો ના સોનું હિંચકા સોનું શું ખાસ તું? બાજરો ખાસ? કેવો કાળો બાજરો? હે હે
કાળો બનાવ્યો વંશભાઈ, કાળો બાજરો ખાવાનો ના.
કઈ બાજુ રમે દર્શન ને બધા ને બા જાય ટાટા સાંયે ઘઉં સાફ કરે છે. ને આ ડાયરો આપણે સવારે જે મહેમાન આવ્યા હતા એનો આપણે વિડીયો કાંઈ શૂટ કર્યો નતો. ને સુરતથી આવ્યા હતા મહેમાન. તો હાલો ડાયરો હવે બનાવી ગયો વિડીયો. ટાઈમ થઈ ગયો છે બપોરા કરવાનો ને 1:30 વાગી ગયા છે. ને બા જો અહીં કે ધુમાડો કેમ કર્યો બા?
બે બર્તન ઓલવા તો ધુમાડો
બાજરા બધા બનાવે બા.
બનાવી વાળા.
હાલો ડાયરો હવે આપણે છે ને બપોરા કરી લેવી. ને ભાઈ બી છે ને મિત્રો એકલા એકલા બપોરા કરી લીધા, ખાધા ના પાડ્યો.
ચાલુ હજુ શરૂ જ કર્યું તો બે બટકા જ બાજરાના રોટલાના
ક્યાંય ને શાક તો ખોટી રહી વાત છે આમાં જો.
મેં લીધું જ નતું, આટલું જ હતું રસોઈ જીમના.
કેરીનો રસ છે, આમાં શું છે?
હા, તો રસ કાઢ્યો, શાક ને ભીંડા ને કઢી.
શાક ભીંડાની કઢી.
મને એકલા એકલા ખાવું ન ભાવે. વાટે ક્યારની બેઠી હતી પણ કોઈ આયા નહીં.
કલ્પેશ છાશ લાવ્યો, બુંદાનું અથાણું લાવ્યો. કેટલું કર્યું હવે અથાણું?
હે, હજી એક બાવણી દીધી.
અથાણું કેટલું છે હવે?
હાલો ડાયરા, મસ્ત મજાનું છે આજ તો બપોરામાં બાજરાનો બધો અને કેરીનો રસ ને આવું બધું છે, મજા આવે એવું. હાલો આવી જાવ, તમારે પીવું હોય તો રસ. કેવો મસ્ત મજાનો છે, પીલો પીલો.
પીલો પીલો
કેસરી નથી, પીલો પીલો છે.
પીલો પીલો બદામ કેરીનો હે ને એટલે કેસર કેરીનો હોય કેસરી આવે.
કેસર કેરી હોય તો પીલો હોય. હાલો ડાયરો બપોરા કરવા આવી જાય. કેરીનો રસ ને શાક છે ને ભીંડાનું.
હા,
ભીંડાનું.
ભીંડાનું શાક છે. હાલો ડાયરો, તો બનાવી દો બધા વિડીયોમાં.
અમારે સોનું કેમ ગળે ભીંડાનું શાક મને રસાવાળું બનાવી દો. રસાવાળું ભીંડાનું શાક.
રસાવાળું ભીંડાનું શાક હે. વાગી ગયા છે 6 થઈ ગયા અને આવી ગયા છીએ આપણે પૂળા વાળવા. અને એક એક કેરો લઈ હોતો લીધો અને હજુ 7-8 કેરા બાકી છે. અને જો મિત્રો, મસ્ત મજાનો દેશી જુગાડ કર્યો છાયાનો છે, છાયો કરવા.
હું હાથ છે <laughs> સાયા માટે
ઝાડવું કઈ ન હોય એટલે ઝાડનો ઊભો કરવો પડે ને. અહીંયા જ હતો લીમડો,
હા, હતો પણ કાઢી નાખ્યો ગયા વર્ષે.
કાઢી નાખી.
અહીંયા જ હતો.
બે તમારે પૂરું ની હિસકતા હતા, અહીં પડામાં કામ કર્યું ત્યાં હિસકો બાંધી દેતા, કાઢી નાખ્યો.
આ ઓઘો કર્યો ન્યા જ હતો.
મસ્ત લીમડો હતો, પણ લીમડો વચમાં હતો ને કાઢી નાખ્યો બધા.
ચૂપ. હાલો પૂરું તો નાય.
અત્યારે તો જો મસ્ત પૂળા વાળે અને સાયો કર્યો છે, તો સાયા બેઠા પીવા.
ઝાડનું કામ કર્યું છે, ઝાડનો પૂળો વાળીને વહી જાય. એનું
હા,
હું
કામ કરતા હોય છે ને પૂળો વાળે.
<laughs> શું લેવું તારે?
હાલો ભૂ આપ્યો. હાલો મંડો નાવા. નાય છે જો. લ્યો લ્યો હટ, નાખ્યો નાખ્યો, મંડો નાવા.
એટલે હા, <laughs> પૂરું પૂરું એવું ખોટું ખોટું ના છે.
લ્યો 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 લ્યો, આખી બળી આખી બળી. લ્યો હટ નાવ હટ હટ. હે નાખ્યું નાખું ભૂ. હાલો લ્યો લ્યો હાલો લ્યો, આખી બળી. મંડો આપ્યું આપ્યું.
હે પૂરું, <laughs> બસ નાઈ નાખ્યા પૂરું, બસ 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 નાઈ નાખ્યા <laughs>
નાય નાખ્યું. <laughs> નાય છે ખોટું કલા ભૂએ. આખી બળે હાબુ દે એટલે કા આખી બળે ને.
પૂરું પૂરું. <laughs> ચાલો ડાયરો, તમને બતાવું આપણે દેશી જુગાડ કઈ રીતના કર્યો છે.
એ હમણાં હાલતા હાલતા પાડી હોત.
પુલા વાળી અને 4-5 પુલા મૂકી દીધા ફરતા ફરતા જો,
હા, ચાર જ છે.
એટલે સાંય આવે છે.
યકીન
ઠેઠ કલ્પે રહ્યો ને પાછળ સાયો જાય ઠેઠ,
એમ દી આમ હેઠો હાલ્યો જાય, એમ સાયો
લાંબો લાંબો થતો જાય. હા
દી હોય એટલે ઓછો આવે.
હા, આ રીતના દેશી જુગાડ કર્યો તો અમે જો.
હા, જો હું સાંયે બે ગયો છે, સારો પવન આવે ને સાયો આવે કોઈ આવે.
સુરત દાદા છે એટલે પહોંચ્યા છે અને વાતાવરણ ખુલ્લું છે એટલે વાંધો નહીં આવે. લગભગ હવે 2 દી જાજા નહીં, 2 દી વરસાદ ખમી જાય ને, 2 થી 3 દિવસ, એટલે આપણે જુવારનું કામ છે ને બધું ઠેકાણે પડી જાય.
2 દિન કમ્પ્લીટ થઈ જશે.
2 દી 2-3 દીમાં જ કમ્પ્લીટ થઈ જ જાય ને હવે.
હા, પૂળાનું કામ થઈ જાય છે.
પૂળાનો પમ દિવસે પછી ઓલા કાલ વાળા એ ભેગા કરી નાખવાના હોય ને, વધીને 4 દિવસ, 4 દિવસમાં બધું કામ કમ્પ્લીટ થઈ જાય આપણે જુવારનું.
હા, ભેગા કરે તો એ તો ધારી ન મુકાય, ધારેલું કામ ન થાય.
આવડા છે એ વાત સાચી, ધાર્યું કામ કોઈ દિવસ નથી થતું.
કાંઈક ને કાંઈક વિઘન આવે.
હા,
પાંચ પૂળા વાળવી એટલે એમ કહેવાય ને મેં પૂળા વાળ્યા હતા.
<laughs> એવું એમ ને, ધાર ને ખોટું ન લાગે ને.
હા, હા, ખોટું ન લાગે ને, મેં પૂળા વાળ્યા હતા.
હા, બાપુ હોતા આવ્યા છે ને હવે ત્યાં છે ત્રણ સા, ત્રણ કેરા સા નહીં. હા,
હા, ત્રણ કેરા બાકી રહ્યા, પછી પૂરું થઈ જાય. હજી તો ઓલકા ત્રણ ચાર રહેશે ને.
પછી પૂરું. એ કાલ હવાર વાળવાનું. તો ફાઇનલી આપણે પૂળા વાળવાનું કામ હતું એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને પેલી બાજુ એક બે કેરા નાહી, હવે કાલે હવે વાળવા પડી, કેમ કે હાવ સુકાઈ ગયા, ભૂકો થઈ જાય, એટલે એ આજ તો નહીં મેળવે. હવે આવતીકાલે સવારે થોડા વાળ નાખશું.
હાથ લઈને ધોવા, ધીરે ધીરે ધોઈ નાખશો દીકરા. ઊભી લે પેલા.
ને ડાયરેક્ટ વાગી ગયા છે સાંજના 7:30 થઈ ગયા છે ને સુરત દાદા આથમી ગયા. ને જો બાળકો બધા
આંધળો ફોટો રમે.
ખુલ્લા પટમાં રમે છે. જો આંધળો પોટો રમે છે તો કઈ નહીં,
ઓલકા ગલા.
ઓલા ત્રણેય રમે અને અહીં આ ત્રણ રમે, 6 જણા રમે છે, ખૂંદે છે પડામાં. કલ્પે ઓલા બે ગયા
હવે થાકી રહ્યો, થાકી.
થાકી તો રહ્યા, પણ આ ડાયરો હે ને આંગળીયું ને નૈયા ને અંગૂઠો ને હાથ ને બધું એવું બળે છે ને એની વાત જવા દો. માન માન પૂરું કર્યું છે. હજી કોઈ હવાનમાં બાકી છે, ઓલા કણે થોડાક બાકી છે. હા હા, જો આંધળો ફોટો રમે
હવે હવે
હેઠે દેખાય છે.
હા, એટલે તે ઓછું લાગે છે.
<laughs> જો <laughs>
હાલો,
હાલો પોરો, હવે ઘરે નહીં જાવો, ભૂખું લાગી છે ફૂલ. સોના પોરે
એ ટીકી ખાય છે.
ચાલો ડાયરો હવે હે ને હાલા જવી ઘરે. અને જો ઓલા ત્યાં બે રમે જો, એ બાપ થઈ ગયું, <laughs> ટક છેરાન થઈ ગયું. લે કોનો ટકો ફૂટી ગયો?
બધું થઈને માથે
એટલે અમે ભરોટું આવ્યું જો જાહેરનું, જો ઓ નીકળ્યું જો
ક્યાં આવી? એટલે હા,
અહીંયા પાડોશી નું ભરોટું નીકળ્યું જો
આંચા પણ કોનું?
<laughs> જગામાં.